હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, હું છું આચાર્ય સંકેત શુક્લ અને આજના વિડીયોમાં આપણે કન્યા રાશિના તમામ જાતકો માટે વર્ષ 2025નો ઓગસ્ટ મહિનો શું લઈને આવી રહ્યો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરવાના છે. વિડીયોના અંત સુધી તો જરૂરથી બને રહેજો, કારણ કે વિડીયોના અંતે હું તમને કેટલાક લાભદાયક ઉપાયો આપવા જઈ રહ્યો છું. લાસ્ટ વિડીયોમાં આપણે સિંહ રાશિના તમામ જાતકો માટે આવનારો મહિનો કેવો રહેવાનો છે તેના વિશે ડિટેલમાં ચર્ચા કરી હતી. જો તે વિડીયો તમે મિસ કરી ચૂક્યા છો તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપવામાં આવેલી છે, તે જરૂરથી ચેક કરો અને યુટ્યુબ જ તમને તે વિડીયો સુધી પહોંચાડી દેશે. તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે કન્યા રાશિના જાતકો માટે આ મહિનો કેવો રહેશે. કન્યા રાશિના તમામ જાતકો, આ માસિક રાશિફળ તમારી ચંદ્ર રાશિના આધારે હું કહી રહ્યો છું, એટલે કે મૂન સાઇનના બેઝ પર આ રાશિ ભવિષ્ય હું તમને કહેવા જઈ રહ્યો છું. તો જે પ્રમાણે તમારી સ્ક્રીન ઉપર તમારી ચંદ્ર રાશિના આધારે કુંડળી દેખાઈ રહી છે, તો તે પ્રમાણે મહિનાની શરૂઆતથી મંગળ દેવતા ફર્સ્ટ હાઉસમાં, ત્યારબાદ છઠ્ઠા સ્થાનમાં રોગ, ઋણ અને શત્રુના સ્થાનમાં રાહુ દેવતા, શનિ દેવતા સપ્તમ સ્થાનમાં, દસમા સ્થાનમાં ગુરુ અને શુક્ર, દેવગુરુ અને દાનવ ગુરુની યુતિ થઈ રહી છે. ત્યારબાદ 11મા સ્થાનમાં સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ અને કેતુ દેવતા તમારી જન્મપત્રિકાના 12મા સ્થાનમાં ગોચર કરી રહ્યા છે. વળી જો આ મહિનાના મહત્વપૂર્ણ રાશિ પરિવર્તન વિશે આપણે ચર્ચા કરીએ તો 17 ઓગસ્ટના રોજ સૂર્ય દેવતા સિંહ રાશિમાં અને 21 ઓગસ્ટના રોજ શુક્ર દેવતા કર્ક રાશિમાં ગોચર કરવા જઈ રહ્યા છે. એટલે કે સૂર્ય દેવતા 11મા સ્થાનમાંથી 17 ઓગસ્ટે 12મા સ્થાનમાં જશે અને શુક્ર દેવતા 21 ઓગસ્ટના રોજ 10મા સ્થાનમાંથી 11મા સ્થાનમાં ગોચર કરશે. હવે આ તો ગ્રહોની ગોઠવણ જે વિધાતાએ કરી છે તેના વિશે મેં તમને જણાવ્યું, પરંતુ આ ગ્રહો શું કહેવા માગે છે, કયા પ્રમાણે આવનારો મહિનો પ્લાનિંગ કરવો તેના વિશે ચર્ચા કરીએ. પરંતુ તે પહેલાં મિત્રો, જો આ વિડીયો તમે આજે જ જોઈ રહ્યા છો અને આ ચેનલને પણ આજે જોઈ રહ્યા છો તો આચાર્ય સંકેત શુક્લ યુટ્યુબ ચેનલને તમારે અવશ્ય ફોલો કરી લેવી જોઈએ અને ફોલો કર્યા બાદ તમારે બેલ આઇકન પ્રેસ કરીને ઓલ નોટિફિકેશન ટેબ પર તમારે જરૂરથી પ્રેસ કરવું જોઈએ, જેના કારણે જ્યોતિષ, વાસ્તુ અને આવનારા સમયની જે કંઈ પણ ભવિષ્યવાણી છે તેને લગતો હું ઘણા ખરા વિડીયો અને લાઈવ સેશન પણ આપતો રહેતો હોઉં છું. તેની નોટિફિકેશન્સ તમને અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપને મળતી રહે, તેથી સબસ્ક્રાઇબ કરીને તેમને પણ આ માહિતી મોકલવામાં મને મદદરૂપ થજો. આપણે વાત કરીએ તો કન્યા રાશિના જાતકો, એટલે કે જે કોઈ પણ જાતકોનું નામ પ, ઠ, અણ આ ત્રણ મૂળાક્ષર પરથી થાય છે તેની થાય છે કન્યા રાશિ. સૌથી પહેલાં વાત કરીએ તમારા સ્વાસ્થ્યની. સ્વાસ્થ્ય બાબતે ગયો મહિનો, જુલાઈ મહિનો થોડોક તકલીફવાળો રહ્યો છે, કારણ કે મંગળ અને કેતુનું જે રાશિ જે ગોચર થઈ રહ્યું હતું તે તમારા 12મા સ્થાનમાં હતું, તમારા હોસ્પિટાલિટીના સ્થાનનું હતું. સાથે જ જે કોઈ પણ કન્યા રાશિના જાતકો છે, જુલાઈ મહિનામાં તમે તે પણ વિચાર કર્યો, તમે તે જોયું શક્યું હોઈ શકે છે કે તમારા હાથમાં ઘણી બધી તક આવવાની હતી, પરંતુ તે તક જતી રહી છે, તેનું કોઈ ડિસિઝન નથી આવ્યું. તેના વિશે આપણે આગળ ચર્ચા કરશું. સૌથી પહેલાં આપણે વાત કરીએ, ચલો ટોપિક પર આવીએ કે તમારું સ્વાસ્થ્ય કેવું રહેવાનું છે. સ્વાસ્થ્ય બાબતે ફર્સ્ટ હાઉસમાં મંગળ દેવતા, મંગળ દેવતા રક્તના કારક છે. આ મહિના દરમિયાન તમારે તમારા બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, સુગર આ ત્રણની કાળજી રાખી લીધી તો આ મહિનો પાર. આ મહિનામાં બીજી કોઈ વધારે તકલીફ મેજર નથી આની, કારણ કે જો તમે ગ્રહોની ગોઠવણ જોશો, શનિ દેવતા સપ્તમ સ્થાનમાં, રાહુ દેવતા પાપ ગ્રહ પાપ સ્થાનમાં, કેતુ દેવતા પણ પાપ ગ્રહ પાપ સ્થાનમાં, સૂર્ય બુધની 11મા સ્થાનમાં ઈચ્છાપૂર્તિ સ્થાનમાં યુતિ થઈ રહી છે, ગુરુ અને શુક્રની 10મા સ્થાનમાં યુતિ થઈ રહી છે, શુક્ર દેવતા ભાગ્યના માલિક થઈ રહ્યા છે. તમામ ગ્રહો કેટલા સરસ રીતે ગોઠવાયેલા છે. ફક્ત મંગળ દેવતા જે છે તેમના ઉપર શનિની દ્રષ્ટિ છે. મંગળ શનિ એકબીજાને જોઈ રહ્યા છે. તેના કારણે તમારું અને તમારા લાઈફ પાર્ટનરનું સ્વાસ્થ્ય બાબતે બ્લડને લગતી જે કંઈ પણ તકલીફ છે, હું એમ નથી કહેતો કે મેજર તકલીફ આવવાની છે, પરંતુ અવારનવાર બ્લડને લગતી કોઈ તકલીફ બાબતે તમારે રિપોર્ટ્સ ન કરાવવા પડે, તેની કાળજી રાખવાની છે. કારણ કે મિત્રો, તહેવારની સિઝન આવી રહી છે, સુગર બાબતે કાળજી તમારે રાખવાની છે. મેં તો તમને પહેલેથી જ કહી રહ્યો છું, આ વાતની કાળજી રાખી લેવી જરૂરી છે. સાથે આ મહિનામાં તમે ડબલ માઇન્ડેડ વધારે થઈ શકો છો, એટલે કે કંઈક ડિસિઝન લેવાનું છે, મને પેટમાં દુખી રહ્યું છે, શું કરું, ડૉક્ટર પાસે જઉં કે ન જઉં, 2 કલાકની હું વિચાર કરી લઉં, 2 મહિના 2 કલાક સુધી મારે શાંતિથી બેસી રહેવું જોઈએ, એના જાતે જે મટી જશે, કંઈક ખાધું છે તેના કારણે તકલીફ છે. આ પ્રમાણે તમે ડ્યુઅલ માઇન્ડેડ થઈ શકો છો. તે થવાથી તમારે બચવાનું છે. તમને કંઈ પણ તકલીફ લાગે શરીરમાં કે કંઈ પણ વિચાર આવે તો કોઈ પણ નજીકના તમારા વેલ વિશરને જાઓ અને પૂછો, મને આ થઈ રહ્યું છે, મારે શું કરવું છે, કે મારે ડિસિઝન લેવાનું છે, મારે શું કરવું છે. ટુ the point, કોઈ બીજાના ઉપર રિલાયેબલ રહેવાનું છે. જો જાતે બધું ડિસિઝન લેવા જશો ને, મને બધું આવડે છે એમબીએ, તો પછી તમે એમબીએ થઈ ગયા, તમને તકલીફ આ મહિનામાં થોડીક રહેશે. ખાસ કરીને આ તમામ વસ્તુ હું સ્વાસ્થ્યને લગતું જ કહી રહ્યો હતો. તેના કારણે જો સ્વાસ્થ્યની કંઈ પણ તકલીફ લાગે, ડૉક્ટરને કન્સલ્ટ કરી લેવું જોઈએ. આગળ આપણે વાત કરીએ તો તમારું ધન બાબતે કેવું રહેશે, તમારી વાણી કેવી રહેશે અને તમારા પારિવારિક સંબંધો કેવા રહેશે. સેકન્ડ હાઉસમાં કોઈ પણ ગ્રહ નથી, પરંતુ સેકન્ડ હાઉસના અને નવમા સ્થાનના માલિક જે થઈ રહ્યા છે તે તમારા માટે થઈ રહ્યા છે શુક્ર દેવતા. હવે શુક્ર દેવતા 21 ઓગસ્ટ સુધી તમારા કર્મના સ્થાનમાં અને ત્યારબાદ 21 ઓગસ્ટ બાદ તમારા ઈચ્છા પૂરતી લાભના સ્થાનમાં, તમારા મિત્રોના સ્થાનમાં જઈ રહ્યા છે. તો તે બાબતે આ મહિનો તમારા માટે ધન બાબતે, ધનાગમન બાબતે, ધન લાભ બાબતે ખૂબ સારો રહેવાનો છે. સાથે જો તમે કોઈ લોન માટે પણ એપ્લાય કરી છે તો તે 17 ઓગસ્ટ સુધીમાં પણ તે ક્લિયર થવાના સંજોગો ભરપૂર બની રહ્યા છે. તેથી આ મહિનો ધન બાબતે સારો છે. તમારી વાણી પણ તમને ખૂબ વધારે મદદ કરશે. કોઈના સાથે કંઈ કડવાહટ કે કંઈક થવાના સંજોગો નથી બની રહ્યા. અને સૌથી મહત્વપૂર્ણ, તમારા કર્મ કાર્ય સ્થળ પર તમે ખૂબ વધારે જ શાઇન થઈ રહ્યા છો. તમારા કામની લોકો ખૂબ વાહવાહી કરી રહ્યા છે તેવું જણાઈ શકે છે. તેથી આ મહિનો તમારા વર્ક પ્લેસ પર ખૂબ એન્જોય કરવાનો છે. તમારા જ્ઞાન થકી તમારી વાણીને તેમાં એડ કરીને તમારે ફક્ત સફળતા આ મહિનામાં લેવાની છે. તો કોની રાહ જોઈ રહ્યા છો? આગળ વધો અને તમારા નામનો ડંકો કન્યા રાશિના તમામ જાતકો વગાડવા લાગો. ફક્ત ડબલ માઇન્ડેડ થાવ તો વેલવિશરનો કોન્ટેક્ટ કરો. સિમ્પલ, બીજાથી કંઈ કરવાનું નથી તમારે. આગળ આપણે વાત કરીએ તો કન્યા રાશિના તમામ જાતકો તમારા સંતાન બાબતે કે પછી તમે જો એજ્યુકેશન કરી રહ્યા છો તેના વિશે ચર્ચા કરીએ. સંતાન સ્થાનના માલિક એટલે કે પંચમ સ્થાનના માલિક જે છે તેમાં મકર રાશિ આવી રહી છે. મકર રાશિના સ્વામી જાતે જ તમારા સપ્તમ સ્થાનમાં વિરાજમાન છે. હવે આ એ પ્રમાણેની સિચ્યુએશન રહેવાની છે કે જેમાં તમારા લાઈફ પાર્ટનરના સ્થાનમાં પંચમ સ્થાનના માલિક તો છે જ, તેમાં કોઈ વાંધો નથી, પરંતુ મંગળ દેવતા તેમને જોઈ રહ્યા છો. તેથી ક્યાંક ને ક્યાંક તેવું બની શકે છે કે તમારા લાઈફ પાર્ટનરને તમે તમારા સંતાનના થકી સમય ના આપી શકો. એટલે કે તમારે તમારા સંતાન પર પણ એટલી કાળજી રાખવી પડશે અને તમારા લાઈફ પાર્ટનર બાબતે પણ વધારે કાળજી, સમય તેમને ક્વોલિટી ટાઈમ સામેથી આપવો પડી શકે તેવું છે. તમારા લાઈફ પાર્ટનર પર તેમ કહી શકે છે કે તમે તમારા સંતાનને તો સમય જ નથી આપી રહ્યા. આ પ્રમાણે તમારા ટાઈમને પ્રોપરલી તમારે પ્લાનિંગ કરવું ખૂબ જરૂરી છે. જો તમે પ્રોપરલી પ્લાન કરશો તો આ મહિનો ઘણો સારો છે. તે બાબતે પણ તમારા લાઈફ પાર્ટનરના જો એટલે કે મેરેજ રિલેશનશીપ બાબતે જો વાત કરીએ તો કન્યા રાશિના જાતકો મંગળ દેવતાની દ્રષ્ટિ છે, શનિ દેવતા વક્રી છે. તમારા લાઈફ પાર્ટનર થોડુંક કંઈક પ્રૂવ કરવાનો પ્રયત્ન કરી શકે છે કે તમે પણ જુઓ, હું પણ એફર્ટ આપી રહી છું, આપી રહ્યો છું. તેથી આ મહિના દરમિયાન તે જે કંઈ પણ કરે ફક્ત તેમના વખાણ કરો, બસ, બીજું કંઈ નથી કરવાનું. તમે જેટલું તેમના વખાણ કરશો આ મહિનો તમારો તેટલો શાંતિથી જઈ શકે છે. તે બાબતનું તમારે ધ્યાન રાખવાનું છે અને એપ્લાય કરવાનું છે. તમે 1 તારીખ, 2 તારીખ, 3 તારીખ, 3 દિવસમાં જ જુઓ, તમે ફક્ત વખાણ કરો, પછી દરરોજ જુઓ ને કેવું નવું નવું તમને અવનવી વાનગીઓ તમને જમવામાં પણ મળી શકે છે. તેથી સમય સારો છે, તમારે ફક્ત અને ફક્ત સમયનો વધારે ઉપયોગ કરવાનો છે. તમારા ભાગ્ય વિશે વાત કરીએ તો ભાગ્યના માલિક શુક્ર દેવતા તમારી જન્મપત્રિકાના 10મા સ્થાનમાં વિરાજમાન છે, કર્મના સ્થાનમાં છે, એટલે કે ભાગ્યે જ ગયા છે કર્મમાં. ભાગ્યનો પૂરેપૂરો સહકાર ઓગસ્ટ મહિનામાં કન્યા રાશિના જાતકોને મળવા જઈ રહ્યો છે. જે પણ અટકેલા કામ છે તે તમામ અટકેલા કામ તમે જો 21 ઓગસ્ટ પહેલાં તેમાં પૂરેપૂરું તમારો જીવ આપીને પણ તમે એફર્ટ્સ આપશો, ત્યારબાદ શુક્ર દેવતા ભાગ્યે જઈ રહ્યા છે 11મા સ્થાનમાં, ઈચ્છા પૂર્તિ સ્થાનમાં, લાભ સ્થાનમાં.
અવશ્ય 21 ઓગસ્ટથી 31 ઓગસ્ટમાં તમને તેનું ખૂબ સારું પરિણામ મળવા જઈ રહ્યું છે. હવે તમે કહેશો કે તમે તો કહ્યું હતું કે પરિણામ મળશે, ના મળ્યું, પરંતુ તમે 1થી 21માં એફર્ટ્સ આપી છે. એફર્ટ્સ આપશો તો તમને 100% તમને તેની રિઝલ્ટ મળવાનું જ છે. તેથી સૂર્ય બુધનો બુધાદિત્ય યોગ પણ તમને મદદરૂપ થવાનો છે એફર્ટ્સ આપવા માટે, અને ગુરુ શુક્રનો જે યોગ થયેલો છે તે પણ તમારા માટે મદદરૂપ થશે. ફક્ત ડબલ માઇન્ડેડ થવાથી તમારે બચવાનું છે. જે લોકો પણ બિઝનેસ કરી રહ્યા છે, બિઝનેસ બાબતે તમારા બિઝનેસ પાર્ટનર સાથે આ મહિનામાં બિઝનેસ પાર્ટનર તેટલું બધું પણ વધારે ઇન્ટરેસ્ટ શો નથી કરી રહ્યા, તે પ્રમાણેના સંજોગો બની રહ્યા છે. તેથી તમારે તમારા બિઝનેસ પાર્ટનર સાથે રેગ્યુલર બેઝિસ પર મીટિંગ કરીને કે તમારા જે કોઈ પણ કસ્ટમર્સ હોય છે કે તમારા ક્લાયન્ટ્સ હોય છે તેના સાથે મીટિંગ કરીને આગળનું તમે કયા પ્રમાણે કામ કરી શકો છો તેનો પ્લાન કરવો ખૂબ જરૂરી છે. જો તમે મોટા પાયે બિઝનેસ કરી રહ્યા છો, તમારા નીચે ઘણા બધા લોકો કામ કરી રહ્યા છે, તો આ મહિનામાં શક્ય બની શકે છે કે તે જોબ લીવ કરવા માટે, જોબ લેફ્ટ કરવા માટે રિઝાઇન પણ ઘણા લોકો મૂકી શકે છે. તો મિત્રો, ઓગસ્ટ મહિનો એ ફેસ્ટિવ સિઝન છે. આ મહિનામાં જેટલા કંઈ પણ તહેવારો આવી રહ્યા છે તો તેમને તહેવારોના દિવસે ગિફ્ટિંગ કરીને પણ જો તમે તેમને ખુશ રાખશો તો આ જે હું કહી રહ્યો છું ને કે તે રિઝાઇન વધારે મૂકી શકે છે તે ઓછું થઈ શકે છે. તે વાતની કાળજી રાખવાની છે. ફક્ત તમે તેમને આ ફેસ્ટિવ સિઝનનો તેમને ફાયદો આપો તો વધારે સારું છે. તમે કોઈક શોપ ચલાવી રહ્યા છો કે કંઈ પણ નાનું મોટું કંઈ પણ બિઝનેસ ધંધો કરી રહ્યા છો, લોકોને એટ્રેક્ટ કરવા માટે ગિફ્ટિંગનો આ મહિનામાં એક ધાર બનાવીને તમે આગળ વધો. જો તમે ગિફ્ટિંગ લોકોને ખુશ કરશો કે આ વ્યક્તિ પાસે કંઈક એવું છે કે જે આપણને એક્સ્ટ્રા મળી રહ્યું છે, તો લોકો સામેથી તમારી પાસે આવવાના છે. તે પ્રમાણે જો તમે પ્લાનિંગ કરશો તો આ મહિનો તમારા માટે ઘણો સારો રહી શકે છે. ઉપાય શું કરવાનો છે? ઉપાય વિશે આપણે ચર્ચા કરીએ તો દરેક મંગળવારે જો તમે લવિંગની માળા કે એક લવિંગ પણ જો હનુમાનજીના ચરણોમાં મૂકશો, ત્યારબાદ હનુમાન ચાલીસા ત્યાં બેઠીને કરશો તો તમારા માટે આ મહિનો ખૂબ સારો સાબિત થઈ શકે છે. જે કોઈ પણ વિદેશમાં છે તો તે લોકોએ લવિંગ તો તમે કોઈ મંદિરે નહીં મૂકી શકો, પરંતુ તમારે હનુમાનજી સામે બેસીને 7 વાર હનુમાન ચાલીસા મંગળવારે અવશ્ય કરવી. બીજા દિવસોમાં ભલે એકવાર કરો, મંગળવારે 7 વાર કરવી ખૂબ જરૂરી છે. સાથે જ જો ગુરુ અને શુક્રની પણ યુતિ થઈ રહી છે, સૂર્ય બુધની પણ યુતિ છે, મંગળદેવ પણ ખૂબ સારી અવસ્થામાં છે, તેના આધારે બીજો ઉપાય તમે તે પણ કરી શકો છો કે દરેક શનિવારે તમારે એક લોટામાં ચોખ્ખું પાણી લઈને તેમાં ચોખાને કાળા તલ ભેગા કરીને તમારે ફક્ત અને ફક્ત પીપળામાં ચડાવી દેવાના છે. જો આ તમે ઉપાય કરશો, પીપળામાં ચડાવશો તો તમારા માટે તે ખૂબ સારો સાબિત થઈ શકે છે. તમને જીવનમાં આગળ વધવા માટે, પ્રગતિ કરવા માટે નવા રસ્તાઓ ખોલી શકે છે. જે લોકો વિદેશમાં છે, જેમના પાસે પીપળાનું ઝાડ નથી, તો તમારે આ સેમ ઉપાય મહાદેવના શિવલિંગ પર કરવાનો છે અને શિવલિંગ પર તે અભિષેક કર્યા બાદ તમારે તે જળ જે છે તેને કોઈ પણ વૃક્ષમાં તમારે તેને ત્યાં રેડી દેવાનું છે, જેના કારણે તમે પીપળામાં નથી કર્યું તો મહાદેવ સમક્ષ પણ આ કરી શકશો. તો મિત્રો, આ પ્રમાણે કન્યા રાશિના જાતકો તમારી મહેનતથી આ મહિનામાં સફળતા છે તેવું માનીને ફક્ત તમારા કર્મોના આધીન રહો અને તમારા ભાગ્યનો પણ સાથ તમને મળવાનો છે. તો બસ હવે મેદાનમાં ઉતરી જાઓ અને વધારે લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કરો અને જીવનમાં સફળતા પ્રાપ્ત કરો. જો આ માહિતી પસંદ આવી તો કમેન્ટ્સમાં તમારા જે કંઈ પણ વિચારો છે તે જરૂરથી જણાવજો. તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપમાં આ માહિતી જરૂરથી શેર કરો અને જો વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરીને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.